કચ્છના મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામના લાઈપારવાડી વિસ્તારમાં રાત્રે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. માનસિક દિવ્યાંગ હાલતમાં રહેતા પતિએ પોતાની પત્નીની ચાકુના ઘા મારી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનામાં મરનાર પાંસઠ વર્ષીય હીરબાઈ સવરાજ સેડા, જ્યારે આરોપી તરીકે તેના સિત્તેર વર્ષીય પતિ સવરાજ સેડા સામે ફરિયાદ નોંધાઈ છે. પ્રાથમિક મળતી માહિતી મુજબ સવરાજ સેડા છેલ્લા લાંબા સમયથી માનસિક બીમારીથી પીડાતો હતો. આ ઘટનામાં ગત રાત્રિના સમયે દંપતી વચ્ચે કોઈ કારણસર તણાવ સર્જાયો હોવાની આશંકા છે. આ દરમિયાન આરોપી પતિએ અચાનક ચાકુ વડે પત્ની પર જાનલેવા હુમલો કર્યો હતો. હુમલામાં હીરબાઈને ગંભીર રીતે ઈજાઓ થઈ હતી, જેના કારણે ઘટના સ્થળે જ મોતને ભેટી હતી. ઘટનાની જાણ થતાં જ મુન્દ્રા પીઆઈ રાકેશ ઠુમ્મરના માર્ગદર્શન હેઠળ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી. આરોપી પતિની શોધખોળ આદરી છે. મૃતદેહને વધુ તપાસ અને પીએમ માટે મુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસે સમગ્ર બનાવ અંગે હત્યાનો ગુનો નોંધ્યો છે. આગળની તપાસ આરંભી છે.